NRI હત્યા કેસમાં અમદાવાદ ગ્રામ્ય એસપીનું નિવેદન સામે આવ્યું છે. મૃતક દીપક પટેલ પાસે USનું ગ્રીન કાર્ડ હતું તેવી વિગતવાર જાણકારી પ્રાપ્ત થઈ છે. રૂપિયા પરત ન આપવાની બાબતે બંને વચ્ચે રકઝક થઈ હતી અને આરોપીએ ગાડીમાં પડેલી પાઇપ વડે મૃતકની હત્યા કરી. આ અંતર્ગત એસપીનું નિવેદન સામે આવ્યું તે સાંભળીએ.
જે છે ધસડેલી હતી છે ઓર પછી વધારે પૂછપરછ કરતા ખબર પડી કે જો આ જે મરણ જનાર જે છે, આ દીપક દશરથ પટેલ નામનો માણસ છે, જે મૂળ સરખેજના રહેવાસી છે, પણ અત્યારે એમનો રહેવાનો થલતેજ છે. અને એમ જે એ ગ્રીન કાર્ડ હોલ્ડર છે અને યુએસમાં, યુએસ અને ઇન્ડિયાને વચ્ચે આવતા જતા રહે છે. અમે ખબર પડી કે જો આ આજે આ જે વિક્ટીમ હતો, વિક્ટીમ એક માણસ છે ઇન્દ્રજીત ઉર્ફે મુન્નો નામનો એક માણસ છે, જે મૂળ ગરોડિયા ગામનો છે ઓર અત્યારે સિલત સર્કલ ને પાસે એમનો મકાન છે, ત્યાં રહે છે. અને એને સાથે જો 15-16 વર્ષથી જો જમીન દલાલીનો બિઝનેસ કરતો હતો. ઓર આ 15-16 વર્ષથી ને છેલ્લા એક બે વર્ષ, એકાદ વર્ષથી જો એને પૈસાની લેતી દેતીને લઈને એનો કંઈ ઇસ્યુ હતો. ઓર આ એને આધારે આજે અમે એક બે શકમંદ હતા એને આઈડેન્ટિફાઈ કર્યા હતા. ઓર પછી જો કાલ, મતલબ આજ રાત્રિ જો માણસને જો કોઈ જગ્યા.